પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે Rushi Chintan ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પુસ્તકનું નામ છે ગુરુદેવની થાપણ ભાગ ત્રીજો. લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યા. પ્રસ્તાવના. મહાપુરુષોના અમૃતવચન આપણા માટે તેમની સાથે કરેલા સત્સંગની પૂર્તિ કરે છે. તેમનો ઉપદેશ આપણા ચિત્તને શુદ્ધ કરે છે તથા આપણને અધ્યાત્મના માર્ગે ચાલવાની હિંમત આપે છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના જીવનની એક સૌથી મોટી વિશેષતા એ છે કે એમણે જીવનભર જે લખ્યું છે તેણે લાખો કરોડો લોકોને માર્ગદર્શન આપ્યું છે. પોતાના પ્રવચનોમાં તેમણે એટલું બધું કહ્યું છે કે જે લોકો તેમના સાહિત્યના માધ્યમથી ન જોડાઈ શક્યા તેઓ એમની અમૃતવાણીને સાંભળીને જોડાઈ ગયા. આટલી સરળ ભાષા, જીવન સાથે જોડાયેલા સુંદર ઉદાહરણો, કબીર, તુલસી, વાલ્મીકી તથા વ્યાસની વિદ્વતા અને આદ્ય શંકરાચાર્ય તથા સ્વામી વિવેકાનંદના કુશાગ્ર ભાવભર્યા વિચારોનો સમન્વય બીજે ક્યાંય જોવા મળતો નથી. આ પુસ્તક ગાયત્રી તથા યજ્ઞને કરોડો લોકો સુધી પહોંચાડનારા યુગપુરુષની અમૃતવાણીનું સંકલન છે. ઓગણીસો પંચાણુંમાં ગુરુદેવની થાપણના ભાગ એક અને બે પ્રકાશિત થયા હતા. આંબલખેડાની પૂર્ણાહુતિ પહેલાં લાખો સાધકો તથા પરિજનોએ તેમના વિચારોને વાંચ્યા. તેના પછી તરત જ વાંગ્મયના સિત્તેર ખંડોનું પ્રકાશન થયું. તેમાં અડસઠમા ખંડમાં પૂજ્ય ગુરુદેવની અમૃતવાણી પ્રકાશિત થઈ. એમાં પણ પ્રવચનોનું સંકલન છે. હવે તેના દસ વર્ષ પછી ગુરુદેવની થાપણના ભાગ ત્રણ અને ચાર પ્રકાશિત કરી રહ્યા છીએ. તે બધા પ્રવચનો જુદા જુદા વિષયો પર છે. એક મહાપુરુષ જ્યારે લખે છે ત્યારે તેમની ભાષા સંસ્કૃત પ્રચુર, ઉર્દુ મિશ્રિત તથા કિંવદંતીઓ અને રૂઢિપ્રયોગ સાથે ગૂંથાયેલી હોય છે. તેનું પ્રમાણ પરમ પૂજ્ય ગુરુદેવની કલમ છે. પરંતુ જ્યારે તેઓ બોલે છે ત્યારે નરમાનવના સ્તરે ઉતરીને સામાન્ય લોકો જેવી ભાષામાં સંબોધન કરે છે. આ સંકલન એવું જ વિલક્ષણ છે. આશા છે કે શતાબ્દી વર્ષ બે હજાર અગિયાર બારની પૂર્વે કેટલાક પસંદ કરેલા પ્રકાશનોની સાથે આ બે ભાગ પણ અગાઉના બે ભાગની જેમ લોકોના હૃદયમાં સ્થાન પામશે તથા બધાને માર્ગદર્શન આપશે. શુદ્ધ અધ્યાત્મ શું છે, જીવન કેવી રીતે જીવવું જોઈએ એવું જે લોકો જાણવા ઈચ્છતા હોય તેમણે ગુરુદેવની થાપણના આ ભાગ વાંચવા જોઈએ. ગુરુદેવની વાણી એમને સાદર સમર્પિત છે.